Janmanch, સત્યનો અવાજ. દમણની નંબર 1 ન્યૂઝ ચેનલે 1.5 વર્ષ 18 મહિનામાં 3 મિલિયન્સ 30 લાખ વ્યૂઝ પ્રાપ્ત કરતા દર્શક મિત્રોનો અપાર સ્નેહ બદલ ખૂબ ખૂબ આભાર માને છે.
દમણ દીવના અમારા કોંગ્રેસના મહિલાઓને ધ્યાનમાં રાખી, એમની માંગને ધ્યાનમાં રાખી કોંગ્રેસ પાર્ટી તરફથી દમણ દીવ ટેરિટોરિયલ કોંગ્રેસ કમિટીએ 5 નવી યોજનાઓ બનાવી છે અને એ ખાસ મેનિફેસ્ટોમાં એને આવરી લેવામાં આવશે. અને એ 5 જે નવા મુદ્દાઓ છે એ છે એક સિંગલ વિન્ડો સિસ્ટમ, ગવર્મેન્ટ અને શાસન પ્રશાસનમાં સિંગલ વિન્ડો સિસ્ટમ બહેનો માટે રાખવામાં આવશે, જેથી કે જે પણ બહેનોના પ્રશ્ન હોય, સરકારી જે પણ કામકાજ હોય એ સિંગલ વિન્ડો સિસ્ટમમાં થઈ જશે. એટલે કોઈ પણ બહેનોના કોઈ કામ કરાવવા હોય કે નવું કંઈ કરાવવું હોય તો એમણે 5 જગ્યાએ જવું ન પડે, એક જ જગ્યાએ માત્ર સિંગલ વિન્ડો સિસ્ટમ ચાલુ કરવામાં આવશે. સાથે સાથે મધર અને ચાઇલ્ડ કેર હોસ્પિટલ, દમણ અને દીવ ખાતે મધર અને ચાઇલ્ડ હોસ્પિટલ બનાવવામાં આવશે અને એ બી આધુનિક. ત્રીજો જે મુદ્દો છે એ શુભ મંગલ યોજના. આ શુભ મંગલ યોજના ખાસ આ માંગ મારા ધર્મપત્ની અમી પટેલની હતી અને એઓની મહિલા ટીમ જે આપણી પાછળ બેસી છે એ લોકોની ખાસ માંગ હતી કે આ શુભ મંગલ યોજનાની શરૂઆત જેના અંતર્ગત 10,000 રૂપિયા સહાય આપવામાં આવશે દીકરી માટે, જ્યારે એને મેરેજ થાય કે લગ્ન પ્રસંગ હોય, એ લગ્ન પ્રસંગ માટે 10,000ની સહાય આ યોજના હેઠળ આપવામાં આવશે. એ યોજનાનું નામ એ લોકોએ શુભ મંગલ યોજનાનું નામ આપ્યું છે. સાથે સાથે woman reservation in government job, મહિલાઓ માટે આરક્ષણ, સરકારી નોકરીમાં મહિલાઓ માટે આરક્ષણ રાખવામાં આવશે. અને શિક્ષા સહાય યોજના, જે આપણી દીકરીઓ હોય છે એ દીકરીઓને ફીસ ભરવા માટે એક સ્પેશિયલ સબસિડી આપવામાં આવશે અને એનું નામ આપ્યું છે શિક્ષા સહાય યોજના. એટલે શિક્ષા સહાય યોજના, શુભ મંગલ યોજના, woman reservation bill, woman reservation in government job અને mother child care hospital Daman અને દીવ ખાતે અને સિંગલ વિન્ડો સિસ્ટમ. આ 5 મુદ્દાઓને આપણા મેનિફેસ્ટોમાં આજથી અમે આવરી લઈએ છીએ અને આ મેનિફેસ્ટોમાં અમે ઉમેરશું. અને આ ખાસ માંગ એ આપણા દમણના કોંગ્રેસી મહિલાઓની હતી, દમણની આમ જનતાઓની હતી, દમણની આમ તમામ મહિલાઓની હતી અને આ યોજના એટલા માટે જ બનાવવામાં આવી છે. અને આ યોજના આપણે સરકાર આપણી બનશે કોંગ્રેસ પાર્ટીની, એટલે અમે અમલ કરશું.